રામનગર રાંદેર રોડ લાઈફલાઈન હોસ્પિટલની સામે આ અમારી દુકાન છે, ગલ્લાની પાન સેન્ટર. એની સામે અમારી કાલે સવારથી ગાડી પડી છે. આજે આ ગાડી કોની છે અમને કઈ ખબર જ નથી. ગાડીની આ નંબર પ્લેટ છે G J zero five N G two six five eight. એ ગાડીમાં સામાન પડ્યો છે. હવે આ ગાડી કોની છે અમને કઈ ખ્યાલ જ નથી. આ ભાઈ કાલે સવારે યા કાલે રાતના મૂકી ગયા છે કે કોઈ માણસ હવે પીને પડેલું હતું, કોઈની ગાડી છે કે અમને યાદ જ નથી. અમારી દુકાનના સામે અહીંયા ગાડી પડેલી હતી, તો મેં સવારે અહીંયા ખસેડીને અહીંયા મારી દુકાનની સામેથી અહીંયા સામે મૂકી હતી, આ ડિવાઈડર પાસે, બરાબર. હવે એ ગાડીના અંદર માણસ વ્યક્તિ કોણ છે અમને કોઈ ખ્યાલ જ નથી. એટલે આખી રાત આખી સવાર આ ગાડી અહીંયા જ પડી છે. અત્યારે અમે રાતના વીડિયો બનાવીએ છીએ. એ ગાડીમાં ભાઈનો સામાન પડ્યો છે. આ એનું હેલ્મેટ છે, આ એની થેલી છે. આ થેલીમાં એક કાળું જબલું છે, બીજી બી એક થેલી છે, એમાં એના કપડા છે. હવે આ ભાઈની ગાડીની થેલીના અંદર આ બ્લેક કલરની જે થેલી છે એના અંદર છે ને બહુ બધા પૈસા છે એના અંદર, જો તમે જોઈ શકો છો પૈસા છે, આ માવો છે, તમને એવું નહીં દેખાય. અને આ કઈ કોટરીઓ બી છે, જો દારૂનો બોટલ બી છે. અને આ ત્રણ મોટી મોટી ગડ્ડી પડી છે પાંચસો પાંચસો વાળી. હવે આ વ્યક્તિ કોણ છે અમને કઈ ખ્યાલ નથી. હવે આ જે ગાડી છે એ વ્યક્તિ જ નથી દેખાતો, તો હવે ગાડીનું અમે શું કરીએ? અમારે તો અમને કોઈ ખબર જ નથી કે આ ગાડી કોની છે. નંબર પ્લેટ બી અહીંયા છે, એની લગાડેલી નંબર પ્લેટ નંબર છે. જે બી ભાઈ આ ગાડી લેવા આવશે એનો પહેચાન અમે કરીને એને આ ગાડી સહી સલામત આપશું. અધરવાઇઝ નહીં આવશે તો અમે એની પોલીસ કમ્પ્લેન કરી દઈશું કે આ ભાઈ જેની ગાડી હોય એ ગાડીવાળાને અંદર જો એની ચાવી બી પડી છે ગાડીની, જેની ગાડીની ચાવી બી છે અંદર. હવે આ થેલી અમે જોઈએ તો લઈ જઈએ છીએ. હવે જે વ્યક્તિની ગાડી હશે તો અમે કાલે સવાર સુધી એની રાહ જોઈશું, નહીં તો પછી અમે પોલીસ કમ્પ્લેન કરી દઈશું. અને પોલીસ કમ્પ્લેન કરીને એ વ્યક્તિની ગાડી અમે પોલીસ સ્ટેશનમાં જમા કરાવી દઈશું અને સાથે આ થેલી.